હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે એક શહેરનો શ્રીમંત પરિવારનો છોકરો કાયમ માટે ગામડામાં ઝૂંપડી બનાવીને રહે છે અને પછી જુઓ તેની સાથે શું થાય છે. એક ઇમોશનલ લવ સ્ટોરી. સિંધુ નદીના કિનારા પર ઘણા વર્ષો પહેલાની આ વાત છે. કેડીએ કેડીએ સમાણા ઊંચા ઘાસમાં ભેંસો ચરતી હતી ને ભેંસોનો જુવાન ગોવાળ ઝાડની ઘટામાં બેઠો બેઠો વાંસળી વગાડતો હતો. તેનું નામ હતું મિહિર. એ ક્યાંથી આવ્યો છે ને એના મા બાપ કોણ છે તેની કોઈને કાંઈ ખબર પડતી નથી. એ જ ગામની દેવજી કુંભારની દીકરી સુનતી એને ન બાપો કહીને ઘણી ઘણી વાર મેણા દેતી. મિહિરને એ મુખના મેણા મીઠા લાગતા. મોં દેખાય એવી ઉજળી ઉટકેલી તાંબડી હાથમાં લઈને ઉલાળતી ઉલાળતી સુનતી એક દિવસ બપોરે આવીને બંસીની મોજ માણતા મિહિરને બૂમો પર બૂમો પાડવા લાગી, મિહિર, એ મિહિરડા! બે ઘડી તો મિહિર સાંભળતો નથી. વાંસળીના તોરમાં એ બે ધ્યાન છે. ઝાડની ડાળીએથી મિહિરના પગ લટકતા હતા તે સુનતીએ ઝાલી લીધા. પગ ખેંચતા જ મિહિરને ભાન આવ્યું. સુનતી ગુસ્સે થઈને બોલી, હેઠો ઉતરસ કે ટાટિયો ઝાલીને નીચે પછાડું? મિહિર નીચે ઉતર્યો. પોતે સાચો સાચ અડબૂત ભરવાડ હોય તેવો રૂઆબ કરીને બોલ્યો, શું છે? ઘેર મહેમાન આવ્યા છે, એના માટે એકાદી ભેંસનું બે શેરડિયું પાડી દે, જલ્દી કર. પણ ભેંસું તો બહુ છેટી ગઈ છે, જા તું એને પાછી વાળી આવ. મારી તો જાય ભૂખરાત, હું કુંભારની દીકરી ભેંસું વાળવા જાઉં? એમ કે તો પછી તને મારા બાપે શું પાટલે બેસાડીને પૂજવા રાખ્યો છે? ઝટ ભેંસ વાળીને આવ, નહીં તો સાંજનું વાડું નહીં મળે. મિહિર ચારે તરફ નજર કરી, પણ ભેંસો તો ઊંડા ઘાસમાં ગાયબ થઈ ગઈ હતી. સુનતી બોલી, દેને વાંભ, હમણાં બધી બહાર નીકળી જશે. માથું ખંજવાળીને મિહિર બોલ્યો, વાંભ દેતા તો મને નથી આવડતી. ફડ્ય રે ફડ્ય મિહિરડા, વાંભ દેતા નથી આવડતી, ડૂબી મરને. એટલું કહીને સુનતીએ પોતે જ કાનમાં આંગળી નાખી સીમાડા સુધી સંભળાય તેવો લાંબો સાદ દીધો. બધી ભેંસો બહાર નીકળીને રણકા કરતી દોડી આવી. સુનતી બોલી, મિહિર, ભેંસું દોતા આવડે છે ને? ના, નથી આવડતી, કહી મિહિર ફરી વાર માથું ખંજાડ્યું. ધૂળ પડી તારા જીવતરમાં. સુનતી પોતાના હાથે જ ભેંસને દોઈ લીધી અને ગામમાં ચાલી ગઈ. ચાલતા ચાલતા બોલતી ગઈ કે મિહિરડા, તને ન આવડે વાંભ દેતા કે ન આવડે દોતા. કુંભારની એ કદાવર સુનતીનો સાદ, એનો હસવાનો અવાજ, એના પગલાંનો ધમધમાટ મિહિર તાજુબ બનીને સાંભળતો.
સુનતીની ગાળો તો ઘીની નાળો જેવી લાગતી. સુનતી જે દિવસે ગાળો દઈ જતી તે દિવસે મિહિરને શેર શેર લોહી ચડતું. સુનતીનો બાપ દેવજી કુંભાર રોજ રોજ છેડાઈ પડતો. માલિકના આકરા વેણ સાંભળીને મિહિર ઉદાસ થઈ જતો. સુનતી મિહિરનો અફસોસ ઉતારવાના ઉપાયો કરતી. એનું બાપ એ બધું જોતો પણ સમજી લેતો કે મારી દીકરીનું દિલ બહુ દયાળુ છે, તેથી મિહિરની સાર સંભાળ લેતી હશે. 400 ગધેડા અને 1500 ભેંસોના માલિકને એવો ખ્યાલ સપનેય નહોતો કે મારી લાડઘેલી ખોટની દીકરી આવા આંધળ ગોવાળ ઉપર પ્યાર કરતી હશે. એક દિવસ કુંભારના 8 ગધેડા ગુમ થયા. તે મિહિર ઉપર તાડુક્યો અને સુનતી પણ રાડો પાડીને બોલતી હતી કે લેતો જા, કેવો ઠપકો ખાધો, હજુ એ શાન નથી, બેવકૂફ. મેણું સાંભળીને મિહિરની આંખોમાં ધારાઓ ચાલુ થઈ. સુનતી સમજી ગઈ કે ભરવાડ કદી આમ રૂવે નહીં. મિહિરનું કાંડું ઝાલીને કહ્યું, બોલ, તું ભરવાડ તો નથી જ, તો તું કોણ છો? મિહિર બોલ્યો, સાંભળ, હું તવંગર બાપનો દીકરો છું. રાજાના કુંવર જેટલા લાડ પ્યારમાં હું ઉછરેલો છું. હું એક પરદેશી છું, શહેરમાંથી આવ્યો છું. મારા ઘરે દોલતની છોડો લાગી ગઈ. મારા 75 વર્ષના બાપને ઘેર કેટલી માનતા પછી હું 60 ખોટનો એકનો એક દીકરો છું. હું અભણ ભરવાડ નથી, પણ હું એક સારા અભ્યાસ કરેલો છોકરો છું. સફરમાં તકદીર મને અહીં ખેંચી લાવી છે. શહેરમાંથી અમે ગામડામાં તારા પિતાના ઘેર માટીના વાસણો લેવા આવતા. મેં તને દીઠી, તને દેખતા જ હું દીવાનો બન્યો. ઘરેથી કોઈને પણ કીધા વગર અહીં સુધી આવ્યો છું. તારા પિતાના ગધેડા ચારું છું, પણ તારા માટે. પોતાની અજાયબી સંતાડી રાખીને સુનતીએ ટોણો માર્યો કે એ વાતનો શું તને પસ્તાવો છે? દોલત અને લાડકોડ ભોગવવા પાછા જવું છે તો સુખેથી જા. પિંજરાનું બાર હું ખોલી નાખું છું. ના ના સુનતી, હવે હું ક્યાં જાઉં? પિંજરાના પંખીને હવે શહેરમાં નહીં પણ સિંધુ નદીને કાંઠે સુનતીના ગામમાં જ મરવું છે. અને બંને રડી પડ્યા. દેવજી કુંભારને કાને વાત પહોંચી કે સિંધુને કિનારે વડલાને છાંયડે રોજ રોજ સુનતીને મિહિરના મિલાપ થાય છે અને મોડી રાતના અંધારામાં એ જુવાનિયા મળે છે અને પંખીઓ પણ ન સાંભળે તેવી ધીરી વાણીમાં પ્યારની વાતો ચલાવે છે. કુંભારે બીજે દિવસે ગધેડા ભેંસો હાંકવાની લાકડી ખૂંચવી લીધી અને કહ્યું કે હાલતો થા, ગામના સીમાડામાં જો પગ દીધો તો જાનથી મારીને તારા ખૂનથી સુનતીને નવરાવીશ. જા નમક હરામ, ચાલ્યો જા. પછી તો સિંધુ નદીને સામે કાંઠે મિહિરે એક ઝૂંપડી બાંધી. આખો દિવસ ગીતો ગાતો ને વાંસળી બજાવતો એ આશિક અન્ન પાણી લીધા વિના બેઠો રહે છે. અધરાતને પહોરે કછોટો ભીડી સિંધુ નદીના નીરમાં શરીરને પડતું મૂકે, હાથીને પણ ઢાળી નાખે એવા એ નદીના તાણમાં પાણી કાપતો સેલારો દેતો ઘનઘોર અંધારે તે સામે કાંઠે સુનતીને મળવા જાય છે ને સુનતી પંજો લાંબો કરી મિહિરને બહાર કાઢે છે. પ્યારનો એક પહોર ગુજારીને મિહિર પાછો સિંધુ નદીમાં તરીને પોતાની મઢુલીએ પહોંચી જાય છે. એવી તો કંઈક રાત ગઈ, એક પણ રાત મિહિરે ખાલી જવા દીધી નથી. સિંધુ નદીના ભયંકર તુફાને પણ મિહિરને આ પાર આવતો અટકાવ્યો નથી. સુનતીને ખબર પડી કે મિહિર, તું ખોટું બોલે છે, તે કાંઈ ખાધું નથી. કાલથી હવે મારો વારો શરૂ થાય છે. તું ન આવીશ ત્યારે શું તું આવીશ? હા, હું આવીશ. તું ઔરત, તું સિંધુને પાર કરીશ? સુનતી, તું શું દીવાની થઈ ગઈ છે? એ તો કાલે રાતે નક્કી થશે, પણ તું ના આવતો, તને ભગવાનની કસમ છે. આવી આવી વાતો થાય છે. સિંધુ નદીના નીરની અંદર બાર તો પાણીના વમળ છે, 32 ટેકરા અને ટેકરાની નીચે વીછીઓ વસે છે. એવી વિકરાળ નદીને પાર કરવા સુનતી અધરાતને પહોરે અંધારામાં ઉઠીને દોટ કાઢે છે. માવતરના ઘરનું મીઠું દૂધ અને સુવાળી ખાટલી ત્યજીને પાણીની લહેરો વચ્ચે ડોલે છે. ગામના લોકો કહેવા લાગ્યા, તને બદનામીનો ડર નથી? તું આ નદીના પ્રવાહમાં કોઈક દિવસ તારું જોર ને જુવાની ગુમાવી બેસીશ, તું ડૂબી જઈશ, માટે રહેવા દે. આવી મુશ્કેલી શા માટે ઉઠાવસ બેટા? આ મોતનો કેડો તને કોને બતાવ્યો? તો એ હસતી હસતી માટીનો ઘડો લઈને પાણીમાં પેઠી. ડૂબકીઓ પર ડૂબકીઓ મારી સુનતી સિંધુ નદીના પાણી વીંધતી જાય છે અને પ્રેમનું કવચ એને પહેરી લીધું છે. હવે એને ડર નથી. તેના પ્યાર સામે તો ભયાનક જંતુઓ અને મોજાઓ ગરીબડા બની ગયા છે. એ રીતે એક પછી એક રાત વીતવા લાગી. ઇજ્જતના લોભી બાપે સુનતીને એક ઊંચા કુંભાર કુળના બદસુરત છોકરાની સાથે પરણાવી. સુનતીએ બધાની વચ્ચે કહી દીધું, મને આ લગ્ન મંજૂર નથી. છતાં પણ જબરજસ્તીથી પરણાવી, પણ સુનતી સાસરે ન ગઈ એટલે તેના બાપે વરને ઘર જમાઈ કરીને રાખ્યો. સુનતીનો વર સુનતીથી ખૂબ ડરતો હતો, કેમ કે સુનતીએ તેને ધમકી મારી બેસાડી દીધો હતો. હવે તેનું જીવન 5 વખત ભગવાનની પૂજા અને રાત પડે એટલે સિંધુ નદીને સામે પાર પહોંચી જાતી. આ બધું પરણ્યા કુંભારથી ન જોવાયું અને તેને સુનતીને ખૂબ વસમાં વેણ કહ્યા અને મેણા માર્યા. એ રીતે વરનો ત્રાસ અને લોકોની બદનામી વધતા જ ગયા. મા બાપને પણ થયું કે સુનતી મરે એ જ બહેતર છે અને સાચો સાચ સુનતીનું મોત આવી પહોંચ્યું. નદીને સામે કિનારે ઉડીને જ્યાં જાય છે ત્યાં તો ઓચિંતા એના હાથમાંથી ઘડો સરકવા લાગ્યો. એ ઘડામાંથી માટી પલળીને વેરાઈ કાં જાય? આ મારા પકવેલ મજબૂત ઘડામાં કોણે કામણ કર્યું?
હે ભગવાન, હવે તો તું જ મને મિહિર સુધી પહોંચાડી મેળાપ કરાવજે. પણ ઘડો બદલાયો હતો. સુનતીના માવતરે જ એક કૂળ બોડામણ દીકરીને ડૂબાડી દેવા માટે અસલ ઘોડાને ઠેકાણે એવો જ ચિત્રામણવાળો કાચો ઘોડો ગોઠવી રાખેલો હતો. સુનતી તો પ્યારની આંધળી ઘડો ઉપાડીને પાણીમાં કૂદી પડી. નિરાધાર સુંદરી પાણીમાં માર્ગ કાપવા મથે છે, પણ એના બાવડામાં બળ રહ્યું નથી. અંધારી રાતમાં સામે કાંઈ દેખાતું નથી. કિનારે પશુઓ ચરે છે, તેમના ગળાની ટોકરીનો રણકાર અને મિહિરની મીઠી વાંસળી. મધ વહેનમાં મસ્ત મોજામાં સુનતી ખેંચાણી અને ચીસો પાડી કે મિહિર, મિહિર, એવી હૈયા ફાટ ચીસો નાખી. ચીસો પડતા જ બંસીના સૂરો થંભી ગયા. આવું છું એવા અવાજની સાથે કોઈકે કિનારેથી પાણીમાં પડતું મેલ્યું. સુનતીને પસ્તાવો થાય છે કે અરરર, મિહિર નહીં તરી શકે આવા પાણીમાં, મારે ખાતર એની જાન જાશે. છેલ્લે ભગવાનને પ્રાર્થના કરે છે કે એકવાર મિહિરનું મોઢું જોઈ લઉં, પણ એ મોઢું જોવાનું માંડેલ નહોતું. પાણીની પથારી પર એકલા પોઢવાનું જ સર્જાયું હતું. થાકી પાકી એ અબળાને આંખે તમ્મર આવવા લાગી. છેવટે ડૂબતા ડૂબતા બોલી, ઓ વહાલા, ઓ મિહિરડા, તું પાછો વળી જજે. મને પાણીના હિંસક પ્રાણીઓએ ઘેરી લીધી છે. તું ન આવીશ મિહિર, તું ન આવીશ. પણ હવે મિહિર કોના માટે પાછો વળે? ઘણી ડૂબકીઓ મારી, ધૂના ડખોડિયા, ભેખડો તપાસી, પણ સુનતીનો પતો ન લાગ્યો. મિહિર પણ થાકીને ડૂબવા લાગ્યો. એનું ખોડિયું ખાલી થયું, પણ સુનતી સુનતી એવા સાદ કરતું જાણે સુનતીની અનંત શોધમાં પાણીને તળિયે જઈ બેઠું. સવાર પડ્યું. સિંધુ માતાએ બંને ડૂબેલા શરીરને સાથે કરી કિનારા ઉપર કાઢી નાખ્યા. ભેળા થયેલા કુટુંબીઓએ બંને જણાની સાથે જ અગ્નિ સંસ્કાર કરી અને ઉપર ફૂલ ચડાવ્યા. સિંધુ નદીને કાંઠે એ નાના ગામને પાદર આજ પણ આ બંનેના પાળિયા છે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.